જોઈએ વિસ્તારથી. Rajkot કોર્પોરેશનનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. રાજીનામું આપનાર ચીફ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાને ત્યાં વિજિલન્સ ત્રાટકી હતી અને દરોડા દરમિયાન એમના ઘરમાંથી કોર્પોરેશનની ફાઇલોના પોટલા મળી આવ્યા હતા. જોકે પૂર્વ ચીફ એન્જિનિયર મિત્રાએ આ પોટલા એમના ઘરે ક્યાંથી આવ્યા એ ખબર નહીં હોવાની વાત જણાવી હતી. Rajkot મહાનગરપાલિકાના પૂર્વ ચીફ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાએ ગઈ એકત્રીસ જુલાઈના રોજ રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ પણ અમુક ફાઇલો પોતાના ઘરે લઈ ગયા હોવાની ફરિયાદના આધારે મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈ દ્વારા વિજિલન્સની ટીમ તેમના ઘરે મોકલવામાં આવી હતી, જે દરમિયાન તેમના ઘરેથી ફાઇલો મળી આવી છે. જો કે આ ફાઇલો તેમના ઘરે ક્યાંથી આવી તે પોતાને જ ખબર ન હોવાનો આશ્ચર્યજનક એકરાર અલ્પના મિત્રાએ કર્યો હતો. સાથે જ આવાસ કૌભાંડને કારણે રાજીનામું આપ્યું કે કેમ તેવું પૂછતા તેમણે જણાવ્યું હતું કે પારિવારિક કારણોસર મેં સામેથી રાજીનામું આપેલું છે. અલ્પના મિત્રાએ જણાવ્યું હતું કે મારા પર્સનલ કામથી બહાર હતી અને હું ઘરે આવી ત્યારે મારા બાંધકામ શાખાના મેનેજર ભૂમિબેન પરમાર પણ ઘરે આવ્યા હતા, જેથી મેં એમને પૂછ્યું કે શું હતું, જેથી તેમણે કહ્યું કે અમને એવા સમાચાર મળ્યા છે કે તમારી ઘરે ફાઇલો પડી છે. જેથી મેં કહ્યું કે આવું કંઈ મારા ધ્યાનમાં નથી. જેથી અમે સાથે જ અમારા ઘરમાં ઉપર ગયા. આ સમયે લિવિંગ રૂમમાં બે ચાર પોટલા હતા અને થોડી ફાઇલો પડી હતી. જેથી મેં ભૂમિબેનને વાત કરી કે આ ફાઇલો વિશે મને કંઈ ખબર નથી, મેં કોઈ ફાઇલો મંગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલમાં સહી નથી, પોટલામાં કઈ ફાઇલો હતી તે પણ મને ખબર નથી.
હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા. એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે. એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. એટલે મેં કીધું ના, આવું તો કાંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ પોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે.
આ અંગે વધુમાં તેમણે જણાવ્યું હતું કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, જેથી ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સના ફોન આવતા હતા. પમ્પિંગ સ્ટેશન અને ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે તે તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કહ્યું કે હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, જેથી આ કામ કરી ન શકું, એટલે કમિશનર કે કરંટ સિટી એન્જિનિયરનું માર્ગદર્શન લઈ લો. આ ઉપરાંત આવાસ યોજનામાં કૌભાંડના આક્ષેપો તેમણે નકાર્યા હતા. આ ઉપરાંત રાજીનામું આપવા બાબતે તેમણે જણાવ્યું હતું કે હું બે ત્રણ વર્ષથી રાજીનામું આપવાનું વિચારતી હતી, પરંતુ તાજેતરમાં મેં પારિવારિક કારણોસર રાજીનામું આપેલું છે. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે મારા ઘરે ફાઇલો કોઈ પણ મૂકી ગયું તે સીસીટીવી ફૂટેજમાં દેખાશે, કેમ કે હું તો ઘરે હતી નહીં. ફાઇલોના પોટલા મેં મંગાવ્યા ન હતા અને તે ક્યાંથી આવ્યા તે ડેપ્યુટી એન્જિનિયરને પૂછવું પડે. હું ઘરે હતી નહીં અને મારા સાસુ ઘરે એકલા હતા ત્યારે.